આવીને રે કોણે તમને કીધા કડવા સ્વામી મારા, એવા કોણે રે દુભાવ્યા તમારા દિલડા રે?
એ કોને કીધા કડવા સોમી મારા, આજ કોને એ દુબાવા સોમીના ટીલા રે.
એવા મુખનાય બોલા સ્વામી મારા કેમ રે લીધા?
સોમીના
હા મારા નાથ,
આયા મોલા સોમિયા કીધા ને લીધા.
કરો મને તમારા દિલડાની વાત સ્વામી મારા. એવા મુખ નાય બોલા સ્વામી મારા કેમ રે લીધા?
એ કરો મને દિલાને સોમી વાત, દુઃખ આયા મોલા સોમિયા કીધા ને લીધા.
હા મારા નાથ.
એ મારા દિલાને તમને વાત, અજમલ કહુને સાથી સાંભળો સુનિયા. ખેડૂતો.
પાછા રે વળ્યા.
સાથે મારા કુકાન ના લેતો, નાણા તેડવા જાતા.
હા મારા નાથ.
આણા તેડવા જતા બારી મેળા એ બોલ્યા.
આજે પોકરણ ગઢના રાજા અજમલ વાગે આકવા.
નહીં મારા નાથ, આવું ન બોલો ના.
એ વાંજિયાના દુકાન ના લેતો, પોકરણ ગઢના રાજા અજમલ વાંગી આકવા.
પ્રાણ
સાથે આવો દેવવા કરતા મરવો પ્યારો રે લાગે.
નહીં મારા નાથ.
એ ભલો મારો વાંજે આવતા, આવો દેવવા કરતા મરવો પ્યારો રે લાગે.
હા મારા નાથ, આમાં સમજવામાં તમારે કઈ ભૂલ થતી હોય એવું મને લાગે છે ના, તો હું કહું અને તમે સાંભળો.
આ
સાંભળો રે હોજી હોજી.
આપણે લાચારે હે લક્ષ્મીને સગુણા દી કરી રે હોજી હોજી. કેવી રીતે માગીયો અવતાર? હા મારા નાથ, આપણે લાચારે એ લક્ષ્મીને સગુણા દી કરી રે હોજી હોજી. હા મારા નાથ, આપણે તો.
એવા કેડે રે તારા અંગે જામારે
જે કોઈ રાજમાં તમે છો, તમે કોણ? તમે કોણ? હે બાપુ ભજીયા વેચે રાજમાં? અરે પ્રધાનજી, મહારાજાને પૂછતા હો કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
હા, અરે મારે તો કઈ નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે, રાજા પ્રિયાર રાજ કરે છે.
પિંગલગઢ નગરીને રેઢિયા રાજા રાજ કરે.
આ પ્રધાનજી, પટિયાર રાજા રાજ કરે છે.
પટિયા રાજા રાજ કરે.
અરે પ્રધાનજી, મહારાજાને કહી આવો કે ભૂદેવ મળવાની રજા માંગે છે.
અરે મારે તો પૂછો મળવાની રજા માંગે.
ઓર પ્રધાનજી, કોઈ રાજના પર હોય તો ખુશીથી અંદર આવવા દો અને રખડતા પકડતા હોય તો રાજની બહાર કાઢી મૂકો.
રાજા છો પછી ગોરખા?
પ્રધાનજી, રાજના હોય ને તો જ રાજમાં આવી.
આ તો ખુશ લઈને અંદર જાઓ.
પિંગલગઢના રાજા પટિયારને ભૂદેવના નમન છે.
પડિયાર પણ ભૂદેવને નમન કરે છે. અરે ગોરદેવ, કઈ કોણથી આવો છો અને કઈ કોણ જઈ રહ્યા છો?
અરે મહારાજા, આવું છું તો ઠેઠ પોકરણગઢથી. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણાબાનું ટકોને શ્રીફળ લઈને અહીંયા સુધી આવ્યો છું. જો તમારા રાજમાં
પ્રાણ જાય પર વચન ન જાય. સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
જો કે આ બધું ડાયરો બેઠો છે ને જાજુ સાહેબ એમ કહેવાય બોલવાનું આવે નહીં. અને જો કે આજે દરબારમાં આવીને બેઠો છું અને જાજુ કહેવાનું આવે નહીં, પણ રમતા રમતા એમ કહેવાય અત્યારે સગુણાબેનના વિવાહ સુધી પહોંચ્યા છે ને એમ કહેવાય અત્યારે એમ કહેવાય બેનીબા માયરા વચ્ચે આવી ગયા ને એમ કહેવાય એક પછી એક એટલે કે ચાર મંગળ ફેરા. જેના આંગણે એમ કહેવાય દીકરી પ્રસંગ થયો હોય, જેના આંગણે એમ કહેવાય દીકરાનો પ્રસંગ થયો હોય, જેના આંગણે વિવાહનો પ્રસંગ થયો હોય સાહેબ, એમને ખબર હોય કારણ કે વિવાહનો પ્રસંગ શું કહેવાય એમ સાહેબ. અને એટલા માટે જ એમ કહેવાય કહેવામાં આવ્યું છે સાહેબ કે ચાર મંગળ ફેરામાંથી એક પણ ફેરો ખાલી ન જાય એની ખાસ કાળજી રાખજો. તમારા ગામની શોભા, તમારા આંગણાની શોભા, તમે જે જગ્યા પર બેઠા છો, જે જગ્યા પર ઊભા છો, જે આજુબાજુના વિસ્તારની શોભા છે મારા વાલા. માટે ફૂલની તો ફૂલની પાંખડી જ્યાં મોજ આવે ત્યાં વધાવતા રહેજો. જ્યાં એમ કહેવાય પછી જે કોઈને માનતા હોય માતૃદેવ પિતૃદેવ મઠમાં બેઠેલી ભગવતી કુળદેવીને માનતા હોય, આ ભવાનીને માનતા હોય સાહેબ, કોઈ સુરાપુરાને માનતા હોય તોય ભલે ને કદાચ એમની દયાથી એમ કહેવાય તમારા ઘર પરિવાર એમ કહેવાય હાજા તાજા નરવા શરીરમાં લખવા જેવી વસ્તુ ન હોય સાહેબ. એમ કહેવાય એમને તમારા ઘર કુટુંબને એમ કહેવાય ભરણ પોષણ કરતા એમ કહેવાય ખાધા ખોરાકી કરતા એમ કહેવાય જો તમને આપ્યું હોય તો એમ કહેવાય એમાંથી દસો ભાગ કાઢી એમ કહેવાય ધર્મરૂપી ગાડીને ધક્કો મારતા રહેજો સાહેબ. કારણ અહીંયા જે કઈ નાણું આવશે, જે કઈ રકમ આવશે સાહેબ, એ બધું બટુક ભોજન અથવા તો એમ કહેવાય ગાયોને નિરણ નિરવામાં આવે છે સાહેબ. એક ધર્મની ગાંઠી કહેવાય. એટલે કે જો કે આપણા હાથે તો આપણે એમ કહેવાય કે પાંચ પોળા નાખવા જવાના છે ને આપણા આંગણે એમ કહેવાય કદાચ એમ કહેવાય દસ બાળકોને જમાડી શકવાના નથી, પણ ટીપે ટીપે એમ કહેવાય સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય. કદાચ એમ કહેવાય સાહેબ એકલા હાથે તાળી પડે નહીં. અને આવું ધર્મ કાર્યને એમ કદાચ તમે જો એકાદું એમ કહેવાય સાહેબ એમાં અડીખમ પાયો જો સપોર્ટિંગ થઈ જાય સાહેબ, એમ કહેવાય કોઈ કાર્ય અધૂરું રહે નહીં સાહેબ. એટલે જાજી વાતુના ગાંડા ભરાય એક પછી એમ કહેવાય ચાર મંગળ એમ કહેવાય બતાવતા રહેજો. જ્યાં મોજ આવે ને એમ કહેવાય કોઈ તમારી ફરમાશ હોય તો આપણે જાજો ટાઈમ નહીં લઈએ. હા, જાજો ટાઈમ નહીં લઈએ, પણ થોડોક ટાઈમ લેશું એટલે તમારી ફરમાશ કોઈ હોય માતાજી ભવાનીને માનતા હોય ને એને કદાચ ચુંદડી ચડાવી ખોડિયાર ભગવતી જે કોઈને માનતા હોય સાહેબ, તમારી ફરમાશ પણ પૂરી કરવામાં આવશે. એમ કહેવાય બીજું ખાસ કરીને એમ કહેવાય ગામ પાલીતાણા અને પાલીતાણાની અંદર એમ કહેવાય ગામ સાહેબ ગુંજતું નામ એટલે કે સંગે પીરજી રામા મંડળ એવા મારે આપણે કટુ ભગત પણ એમ કહેવાય એમની હાજરી થઈ છે અને કટુ ભગતને વિનંતી કરું સાહેબ. હા, એટલે આવો સ્ટેજ ઉપર એટલે બે શબ્દ એમ કહેવાય તમે પણ. હા.
જો કે લાલભાઈએ ઘણું બધું કીધું છે. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય. કહેવતમાં કીધું છે, પંછી પાણી પીધે ના ઘટે સરિતા નીર, ધન દેતા ધન નો ઘટે સહાય કરે રઘુવીર. હે બા, બાળ રામા મિત્ર મંડળ ગામ જામવાળીને જામવાળીના આંગણે ગાયુંને નિરણ થાય છે, બાળકોનું બટુક ભોજન થાય છે. જે કાંઈ તમારો રૂપિયો આવે છે તેમની અંદર એ પૈસો વાપરવામાં આવે છે મારો બાપ. અને જો કે લાલભાઈએ કીધું એમ, એક હાથે તાળી ન પડે, તમારા બધાનો સાથ સહકાર હોય તો આ ગાડી ધર્મ ધર્મની ગાડીની અંદર ધક્કો મારો એમ યા ધીમે ધીમે ચાલે મારો બાપ. હે સગુણાબેનનું એક પણ મંગળ ખાલી ન જાય. ફૂલ લઈ તો ફૂલની પાંખડી આપીને વધાવી લેજો. અને જો કે અમારે દીપા ભગત અમારા ખાસ મિત્ર છે, તેમનો આગ્રહ છો કે આવો એક દી, તો આજે કીધું જાય હાજરી આપવા. એવા અમારા નગરીના પીર પાલીતાણા એ પણ અહીંયા અંદર હાજરી છે તેમની. વિશેષ તો હું કઈ નથી કહેતો, સગુણાબેનનો એક મંગળ વર્તાવી ત્યારબાદ અક્ષરનો દોર આગળ ચલાવી. હા, અગિયાળી રામા મંડળ તેમની પણ હાજરી છે મારો બાપ. ખૂબ ખૂબ ધન્યવાદ. હા હા જી.
અજમલ રાજાને આંગણે આવો અવસર આવ્યો. દીકરી સગુણાબાના લગ્ન લીધા સાહેબ. આવો અવસર નવસો વર્ષ પહેલા અજમલ રાજાના આંગણે આવ્યો હતો મારો બાપ. એવો અવસર આજ તમારા ગામની અંદર આવ્યો છે મારો બાપ. સગુણાબેનને એ સમયની અંદર અજમલ રાજાએ કેવા કેવા દાન કર્યા, આ સમયની અંદર આપણે એવું દાન ન કરી કે મારો બાપ. સગુણાબેનને પહેલા મંગળની અંદર અજમલ રાજાએ ભૂમિ તરીકે દાન દીધા હતા. ભૂમિ ભૂમિ કહેતા જમીન ન કરી કે મારો બાપ. પણ તમે જે કાંઈ દાન આપશો, જે કાંઈ કાંઈ પૈસા આપશો, જે કાંઈ નાણું આપશો ને, તમામ ને તમામ એક છે મારો બાપ. હોય તમારા ઈષ્ટ બધું ભૂમિ તરીકે દાન લેવાનું છે મારો બાપ.
આજ
આયો જા.